હજી તો ઘણું થવાનું, ધીરે ધીરે બધું થાય, રાહ જોવાની. કોઈ પણ ભલે આડું. મને કાક બાપુની એક કવિતા ગમે, બે ત્રણ કડી કહું વચ્ચે. હા, આપણે મોદી સાહેબને કહીએ આ ગીત, એને સમર્પણ કરીએ, સમર્પિત કરીએ. કયું? એવો સમય આવશે તો સ્ટેજથી નીચે ઉતરી જવાની તૈયાર તૈયારી રાખશું. બોલવામાં અમારા સ્તરમાં કોઈ દી નીચે નહીં ઉતરી, તમને ગેરંટી આપી છે. ભલા માણસ, આપણું જે સાહિત્ય છે સાહેબ અદ્ભુત છે. એટલે હું વાત કરતો હતો કે રાજકોટે તો મેરુભા બાપુ, કાગ બાપુ, હેમુ બાપા, આ બધાને સાંભળ્યા સાંભળેલા છે. ચડશે ઘટા ઘન ઘોર ગગને મેઘ જળ વરસાવશે અને નીલ વર્ણી ઓઢણી જેથી ધરા પર ધર પર સર પર ધારશે, ગહેકાટ થાતા મોર ઘન અન પિયું ઘન ભોકારશે, એ વખત આ ગુજરાતને અમારો યાદ હેમુ આવશે. હા હા હા, હેમુ બાપાનું નામ જોડાયેલું. અને શરૂઆતમાં મેં જે છંદની કડી ગાય જૂનણા, એ ત્રિભુવન દાદા વ્યાસ, એમણે તો છંદ લખ્યો છે કે આ ધરતી કેવી છે આનું વર્ણન કર્યું છે. આપણી હોરઠનું તો રાષ્ટ્રગીત બને એવું આવે છે. પ્રૌઢ સિંધુ પરે ઝૂકતી પશ્ચિમે મધ્યમાં એશિયાની ગટારી, હિન્દ દેવી તણી કમર પર ચમકતી દ્રઢકસી તીક્ષ્ણ જાણે કટારી. તમે જુઓ ભારતનો તમે નકશો જુઓ ને તો એ કે હિન્દ માતાના કડે આ ઝબકતી કટારી લટકાતી હોય ને એમ ગુજરાતનો નકશો બતાવે છે ભલામણ. એમાંય સૌરાષ્ટ્ર, એ સૌરાષ્ટ્ર એવું આમ કટારે લબડતી હોય એવું લાગે. પ્રૌઢ સિંધુ પર ઝૂકતી પશ્ચિમે મધ્યમાં એશિયાની ગટારી, ગને હિન્દ દેવી તણી કમર પર ચમકતી દ્રઢકસી તીક્ષ્ણ જાણે કટારી. પહાડ ઉન્નત મુખે કીર્તિ ઉચ્ચારતા ગરજતી જલનિધિ જ્ઞાન સરણી. પહાડો પણ કીર્તિ ઉચ્ચારે. આ ધરતીના વગડાના કોઈ પથ્થરને તમે જઈને પૂછો કે તારી પાસે શું છે કેદુણો આમ ઊંચું માથું રાખીને બેઠો છો, એવું શું તારી પાસે છે? તો એ વગડાનો પથ્થર એમ કહે, થોડીક વાર ઉભો રહે ને તો એકાદી બલિદાન ત્યાગ ને સમર્પણની કથા તને સંભળાવું આ ધરતીની. ભલા માણસ, એવી આ ધરતી છે. અને આનું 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 ધન કેવું છે એમ, આનું ધન કેવું છે આ ધરતીનું? ત્રિભુવન વ્યાસ લખે છે કે ધન એવું છે, ભગર ભેહું વડી હાથણી જેવડી ધેનુ જ્યાં સિંહ સન્મુખ ધસતી, ઘોડિયું માણકી તીખી તાજણ સમી જાતવંતી ઘણી જ્યાં નિપજતી, યુદ્ધમાં અડગ ત્રમજૂટમાં ત્રાટકે અને વેગવંતી દિશે ચપલ હરણી, ભારતી ભોમની વંદુ તનિયા વડી તને ધન. હવે તો આ બધા માધ્યમ આવી ગયા, પણ હેમુ બાપાની યાદી થઈ એટલા માટે આ કડી એક કહું તમને. રેડિયો ઉપર ગાતા એમ બાપુને એ લોકગીતો બધા, એટલે દાદ બાપુ એને અંજલિ આપતા છંદ લખ્યો છે કે કેવી કેવી ઘટના છે અને શું થશે. જ્યારે રેડિયો ઉપર કોઈ બેન દીકરી દુખી હોય, બાર બાર વર્ષથી પિયર ન આવી હોય, અને ઈ દીકરીને રેડિયો ઉપર હેમુ બાપાના ગીત સાંભળે ને તો એને એ એ હેમુ બાપાની આખો સમય છે એ યાદ આવી જાય. વવે વગોયાની રેકડ્યું જેથી રેડિયો ઉપર વાગશે એ વખત આ ગુજરાતને અમારો યાદ હેમુ આવશે. વવે વગોયાની રેકડ્યું જેથી રેડિયો પર વાગશે. અને કઈ ચડશે ઘટા ઘન ઘોર ગગને મેઘ જળ વરસાવશે, અને નીલ વર્ણી ઓઢણી જેદી ધરાસર પર ધાર છે, ગહે કાટ ખાતા મોર કંદન પિયું ગન પોકાર છે. એ વખતના ગુજરાત ને મારો યાદ હે મૂંગ આવશે, એ વખતના ગુજરાત ને મારો યાદ હે મૂંગ આવશે. હા હા હા, મને ગમતી કડી સાંભળજો. હવે આ એમને તો વગર સંગીતે તમને કહું, મજા આવશે. કાગ બાપુ ગાતા જ ને વગર સંગીતે, કેવું ગાતા? એ હાલો હાલો માનવીજો એ મેળે મેળા, મેળાની આપણા આ બધા મેળા છે અત્યારે રાજકોટનો, આમ તો આ મેળો જ કહેવાય, આમાં કોઈ આમંત્રણ ન હોય, એમ દેવું ન પડે કે હાલો હાલો માનવીજો એ મેળે મેળામાં મારા મનનો માન. પધારો પધારો, મારે ઉદય મામા કાનગઢ એમએલએ શ્રી પધાર્યા છે, એમની સાથે પધારેલા બધા મહેમાનો છે, એમનું અહીંથી આપણે સ્વાગત કરીએ છીએ. વાહ, પધારો પધારો પધારો, આવો મામા આવો. એ હાલો હાલો માન ઘડા એ મેળે મેળામાં મારા મનનો માનેલ છે. હા હા, અહીંયા હું ગયો એટલે ચિત્રો જોયા મેં, બહુ સરસ જે તસવીરો લગાડેલી છે આ સેનાના યુવાનોની. આપણે આજ મેળા કરીને આનંદ કરીએ છીએ. આપણા જરાક સબકલું કરવા માટે પાકિસ્તાન આવ્યું અને પછી ઓપરેશન સિંદૂરથી જડબાતોડ જવાબ મળ્યો છે. એ યુવાનોને એકવાર જોરદાર તાળીયાથી આપણે વધાવી ભલામણ. હા, હજી તો ઘણું થવાનું, ધીરે ધીરે બધું થાય, રાહ જોવાની. કોઈ પણ ભલે આડું. મને કાગ બાપુની એક કવિતા ગમે, બે ત્રણ કડી કહું વચ્ચે. હા, આપણે મોદી સાહેબને કહીએ આ ગીત, એને સમર્પણ કરીએ, સમર્પિત કરીએ. કયું? કે બળ્યા કરજે જાકમ જાળ, રાખીશમાં કોઈની ફૂંક લાગ્યાની ફાળ, દીવા તું બળ્યા કર જાકમ જાળ. યુવાધન, આપ વડીલો, માતાઓ બહેનો સાંભળજો, આ ગીત મોદી સાહેબને સમર્પિત કરું છું હું કાગ બાપુનું, કે હજી તમે તમારો તમારી જોત છે એ બળ્યા દીવડાને કોઈ ભે ન હોય કોઈનો, બળ્યા કરજે. સાંભળજો, સાથ થવાનું શું શું છે કે લડવા માટે એ આવશે કાયમ હામા પતંગિયા નાય પાળજી, લડવા માટે કાયમ આવ્યા કરશે હામા પતંગિયા નાય પાળજી.
પણ તું દિવાકરનો દીકરો, દિવાકર એટલે સૂરજ, તું દીવા માટેની આ વાત છે. તું દિવાકરનો દીકરો, ઓલા બંધા અંધારા કે રાજો ને બાળ, દીવા તું બળ્યા કર જા કમ જાળજી. હવે કડી સાંભળજો. અંધારા કેરી ફોજું ઉતરશે તારી સો તરફ વિકરાળજી. અંધારા કેરી કાયમ એ ફોજું ઉતરશે તારી સો તરફ વિકરાળજી. પણ હવે સાંભળજો, બીજાના માટે જે બળે ભાઈ, બીજાના માટે જે બળે એનો કોઈ દી વાંકો થાય નહીં વાળ. દીવા તું બળ્યા કર જા કમ જાળજી. હવે નીકળી સાંભળજો. તળિયે કેટલું તેલ છે એની કોઈ દી રાખીશ માં તું સંભાળજી. હવે વાતો કરવા વાળા ગમે એટલી વાતો કરે, હવે એને ગુવા ગમ ગુવાર બનાવવા માટેના ગુવારે ભારત પાસે જોતા હોય પછી ભલે ને એની રીતે વાતો કરવા વાળા કરે, બાકી આપણી પાસે જ બધું છે. આપણે બધા એક થઈ ગયા, આખું ભારત એક થઈ જાય જ્ઞાતિ જાતિવાદ ભૂલીને, તો આપણી જ જરૂર દુનિયા આખીને પડે, બધું આપણી પાસે છે. અહીંયા તો જૂનો કોઈ વંડી ઊભી હોય તો એમાં પીપળાને વડલા થાય, વિદેશવાળાને તો એને પ્રોટેક્ટ કરવું પડે પાછું, એને ઠંડી ન લાગી જાય, હીટ આપીને જાળવા રાખે એની પીપળાને. અને આપણે તો આપણને કેવું ભગવાને આપ્યું, કેવી પ્રકૃતિ આપી. એટલે તળિયે કેટલું તેલ છે એની કોઈ દી રાખીશ માં તું સંભાળજી. પૂરણ હારો પૂર્યા કરશે, પૂરણ હારો પૂર્યા કરશે, તને કાયમ દિવેલ દીન દયાળ. ઓલો દીન દયાળ તારે દિવેલ પૂર્યા કરશે, તારે બળ્યા કરવાનું છે, એમાં કાંઈ વાંધો નહીં. હા, દીવા તું બળ્યા કરી જા કમ જાળ. આ કવિતા છે. એટલે હું કહેતો હતો કે આ કડી એમને એમ ગાઉં હેમુ બાપાની. કે દુખી પિયરની દીકરી કોઈ દેશ દેશાવર હશે, અને સંતાપ હાહર વાસના ઈ જીવન ભર સહેતી હશે. પછી વવે વગોયાની રેકડ્યું જેથી રેડિયો પર વાગશે, એ વખત આ ગુજરાતને મારો યાદ હે મૂંગ આવશે. એ વખત આ ગુજરાતને મારો યાદ હે મૂંગ આવશે. અને હેમુ બાપાને યાદ કર્યા તો મેઘાણીને કર લો, દાદ બાપુની રચના છે કે જેમ ગાજે સમુદ્રના પાણી અન ઘટો ઘટ એમ મેઘાણી.
દાસ બાપુની. પણ અમારા જામનગર પિંગલસિંહ બાપુ મૂળ છત્રાવા, એ પિંગલસિંહ બાપુએ મેઘાણી માટે જે કીધું છે અદ્ભુત અદ્ભુત અંજલિ આપી છે એને મેઘાણી માટે. શું કહે છે ઝવેરચંદ મેઘાણી માટે? આ બધા થોડી યાદી થાય, રાજકોટની ધરતી છે એટલે મને બધાય મેરામણજી જાડેજા અહીંયા કટારી લખાણી, ભલી વેંડારી કટારી લાંગા યતાદી કળાકા ભાણ હંભારી કટારી માય હોવંત સંગ્રામ થતો હેમ જરી નીચ રીવ નારી છત્ર બાકા હૈયા હજા બિયા માગે ધારી દોધારી કી નામ પટી અટી આકર રાખી જમદટી કટી પાર ત્રસટી છત્ર બા હૈયા રાખવા ધરમ અને બંબોળી રતમમાં થકી કંગોળો છે કટી પાર હોળી રમી બાદશારી નિહરી હરમ અને ઘસાટી વીજળી જાણે ઉતરી છે ઘણી બેર મણી હીરા ઘણી જડી નખારે સમ્રાટ અને માળિયા હમરગાને એની બેઠી છત્રશાળી માય હેમરે જાળીએ કરી શાખ જાતી હાથ અને કરી વાત અખિયા તો અણી વાત નથે કણી. આ બધી આ સપાખરો આ પણ રાજકોટની ધરતીમાં લખાણું છે. અને હેમ બાપાને યાદ કર્યા એટલે મેઘાણી માટે પિંગલસિંહ બાપુ અદ્ભુત લખે છે. શું કહે છે? હે મેઘાણી, ઝવેરચંદ મેઘાણી અને કાગ બાપુ બે ગાંડી ગીરમાં ગયા અને સિંહનું અને ચારણ કન્યાનું યુદ્ધ જોયું એમણે. એનું આખું જે હાવજ ગરજી જે કવિતા છે એને પણ આ કડીમાં વણી થઈ ગયો મેળ. વાહ, અમારે મેળ કરતા થોડીક વાર લાગે. હા, ધીરે ધીરે ઢોરો આવી જાય પછી વાંધો ન આવે. હા, હવે અહીંથી હું આ છંદથી શરૂઆત કરું છું. બધા જ મહેમાનો આવી ગયા છે, સરસ ડાયરો ધીરે ધીરે બેહતા જાય, જગ્યા મળીને બેસજો. બાકી ઊભા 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 પવનની ફણગી હારી આવવા માંડી. ઘડીક ગરમી આવે, ઘડીક પવન આવે, મોજ આવે તો વરસાદે આવે. આ તો ચોમાસાનો વખત છે. હા, હું દુઓ કહેતો હતો કે સમય હોય ત્યારે વરહી લેવાય. આ સમયની બધી વાત છે. અત્યારે મેં આવે તો બહુ મજા આવે, એમ થાય ભલે આવ્યો મારો બાપલિયો, આનો આ દિવાળી પછી આવે તો શું કે મરો મરો ક્યાંક આય ગુડાય નહીં, આઘો જા આઘો જા. એના ઉપર એટલી ખબર પડી વરસાદ જેવા વરસાદને ટાણે વરહી લે તો વાંધો ના આવે, ટાણું ગયા પછી કાંઈ નથી. જેણે જેણે હાચવા ટાણા એના ઇતિહાસ લખાણા. ટાણે જે વરહી જાય એ એ કીધું લોક સાહિત્યમાં કીધું છે કે ટાણું જેણે આ ટાણું હાંચવી લીધું એટલે પરમાત્મા આપણા ટાણા હાંચવી દે, હાંચવી દે અને હાંચવી દે, એમાં બીજું કાંઈ આવે જ નહીં. પણ આપણે ટાણા હાંચવી દેવા પડે. એટલા માટે તોય ધકમાર ધડ મારી આપ તણા શિરોઢણા અને હેમાળાનો ગળે હાર, ગળે હાર પણ શેષ નાગના માતાજીના પગે હાકળા.
એ મારી શક્તિ સજે શણગાર. આહા જય હો. ઘર ખમ મમ ગુરુ ઘમ ઠમ મન જાંજર ખમ ઘમ એ જગ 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 મગા ઠગ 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 થઈ છટાટ નૌતમ પ્રગ ત્રગ નિનાદ લલિત નાટ લાવે. લથ બથ રથ કૂચલીન પથ પથ પ્રિય સજ પ્રવીણ કચ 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 ભેસકીન સુખ નવીન જાતે. એ હરિ હર અગહેર ગેર વિકસત સુર બેર બેર ફર કટ કટ ફેર ફેર નટવર નાચે. હા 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 જય હો. ઠે ઠે બજ પ્રણવ છોર જય જય શરણાય સોર ઢે ઢે બજ પ્રણવ ઢોલ ઘે ઘે બોલે. ચુક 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 બજત જાંજ ટુક ટુક મંજીર રંજ ટુક ટુક યુ પંગ ચંગ અતિ ઉમંગ ડોલે. કડકડા કડકડા પખાજ કડકડા થઈ થઈ સમા કડકડા કડકડા પકાડ કચ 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 ગાતે. એ હરિ હર નજ ગેર ગેર વિકસત સુર બેર બેર ફર કટ કટ ફેર ફેર નટવર નાચે. હા હા હા.